આ વિડીયોમાં આપણે પ્રતિબિંબી સમઘટકો એટલે કે Enantiomers વિશે ચર્ચા કરીશું. સૌપ્રથમ જોશું પ્રતિબિંબી સમઘટકોની ડેફિનેશન. તો સમઘટકો કે જે એકબીજાના પ્રતિબિંબો હોય, એટલે કે પહેલી કન્ડિશન આવી ગઈ કે એકબીજાના પ્રતિબિંબો હોવા જોઈએ અને તેમને એકબીજા ઉપર અધ્યારોપિત ન કરી શકાતા હોય તેમને એકબીજાના પ્રતિબિંબી સમઘટકો અથવા એકબીજાના પ્રતિબિંબીઓ એટલે કે Enantiomer કહે છે. એટલે કે એકબીજા ઉપર અધ્યારોપિત ન કરી શકાતા એકબીજાના પ્રતિબિંબો હોય એવા સમઘટકોને શું કહીશું આપણે? પ્રતિબિંબી સમઘટકો કહીશું. આને આપણે એક ઉદાહરણની મદદથી સમજીશું. માની લો કે આપણને અહીંયા કોઈ એવું સંયોજન આપેલું છે. અહીંયા હશે કાર્બન, કાર્બનની સંયોજકતા છે આ રીતે આપેલી છે CH3, chlorine, અહીંયા હાઇડ્રોજન અને અહીંયા બ્રોમિન. ચારે સંયોજકતા અલગ હોવાથી આ કાર્બન કેવો છે? કિરાલ કાર્બન છે. અને જો આપણે મિરરમાં આનું પ્રતિબિંબ જોઈએ તો અરીસામાં જો આપણે આનું પ્રતિબિંબ જોઈએ તો અરીસાથી અહીંયા ક્લોરિન નજીક છે તો પ્રતિબિંબમાં નજીક ક્લોરિન દેખાય. અરીસામાં બ્રોમિન છે એ દૂર હોવાથી એ દૂરની સાઈડ દેખાશે, એટલે કે આની મિરર ઇમેજ છે કંઈક આવી આવશે. વર્ટિકલ પોઝિશન ઉપર કોઈ ચેન્જ ના આવે તો ત્યાં CH3 અને H આ રીતે આવી જશે. પણ જે આ ક્લોરિન નજીક હતો મિરરથી તો એ અહીંયા નજીક દેખાશે અને બ્રોમિન દૂર હતો એ દૂર દેખાશે આ રીતે. તો આ બંને એકબીજાના પ્રતિબિંબો છે. તો પહેલી કન્ડિશન હતી કઈ કે એકબીજાના પ્રતિબિંબો હોય તો આ બંને એકબીજાના પ્રતિબિંબો છે, તો પહેલી કન્ડિશન સેટિસ્ફાય થઈ ગઈ. અને એકબીજા ઉપર અધ્યારોપિત ન કરી શકાય એનું મિનિંગ શું? તો આપણે જો આને ઉઠાવીને આના ઉપર મૂકવાની ટ્રાય કરીએ તો અહીંયા આ કાર્બન ઉપર આ કાર્બન છે અધ્યારોપિત થઈ ગયો કહેવાય, CH3 ઉપર આ CH3 અધ્યારોપિત થઈ ગયું કહેવાય, હાઇડ્રોજન ઉપર હાઇડ્રોજન અધ્યારોપિત થઈ ગયું કહેવાય અને બ્રોમિન ઉપર અધ્યારોપિત માટે બ્રોમિન જોઈએ, પણ અહીંયા કોણ છે? ક્લોરિન, તો આ અધ્યારોપણ થઈ શકે નહીં. અને એવી જ રીતે અહીંયા ક્લોરિન ઉપર અધ્યારોપિત કોણ છે? બ્રોમિન, જે અધ્યારોપિત થઈ શકે નહીં. એટલે કે આ સંયોજનો એકબીજા ઉપર સંપૂર્ણપણે બિન અધ્યારોપિત છે, એટલે કે અધ્યારોપિત કરી શકાતા નથી. તો આ બંનેને એકબીજાના શું કહીશું આપણે? પ્રતિબિંબી સમઘટકો કહીશું. પણ અહીંયા જે કાર્બન આપેલા છે એ sp3 carbon હોવાથી એમનો જે આકાર હશે કેવો છે? સમચતુષ્ફલકીય હોય. આથી આપણને ઘણીવાર આવી રીતે સીધી રીતે છે પ્રતિબિંબો આપતા હોતા નથી. આ રીતે પ્રતિબિંબ આપતા હોય તો આપણે તો ચેક કરી લેવાનું કે આ રીતે અધ્યારોપિત થઈ શકે છે કે નહીં. જો અધ્યારોપિત થઈ શકતા હોય તો પ્રતિબિંબી સમઘટકો ના હોય અને અધ્યારોપિત ના થઈ શકતા હોય તો પ્રતિબિંબી સમઘટકો હોય. તો આપણે આ ડેફિનેશનને થોડી બાયપાસ કરી શકીએ ટ્રીકથી. તો આપણી પાસે ટ્રીક કેવી છે? આપણે આને માની લો કે આ જે સંયોજન છે એને એ કહીએ છીએ અને બી કહીએ છીએ, એ અને બી. તો એ અને બી વચ્ચેનો સંબંધ શું છે એવું જો એક્ઝામમાં પૂછાયું હોય તો આપણે કઈ રીતે આને એકદમ ઓછા સમયમાં છે એ સોલ્વ કરી શકીએ. તો આપણે એવું વિચારશું કે આપણે બીમાંથી એ બનાવવો છે, આ વિચારવાનું છે, બીમાંથી એ બનાવવો છે. તો એના માટે શું કરવું પડે? એના માટે અહીંયા CH3 carbon અને એ છે તો આપેલા જ છે વર્ટિકલ પોઝિશન ઉપર, તો ત્યાં કોઈ ફેરફાર કરવાની જરૂર નથી. પણ એમાં ક્લોરિન છે એ ક્યાં છે? આ કાર્બનની જમણી બાજુ, અને અહીંયા જમણી બાજુ કોણ છે? બ્રોમિન. અહીંયા બ્રોમિન લેફ્ટ સાઈડ છે, પણ અહીંયા લેફ્ટ સાઈડ કોણ છે? ક્લોરિન. That means આ ક્લોરિન મારે અહીંયા લઈ જવું પડે અને બ્રોમિનને અહીંયા લઈ જવું પડે, તો બીમાંથી એ બની જાય, બીમાંથી એ બની જાય. તો મેઇન મુખ્ય મુદ્દો આપણો એવો છે કે મારે બીમાંથી એ બનાવવો છે. તો બીમાંથી એ બનાવવા માટે શું કરવું પડે? તો ફરીથી આપણે જોઈએ કે વર્ટિકલ પોઝિશન ઉપર તો કંઈ ફેરફાર કરવો પડતો નથી, CH3 અને H, બરાબર. અને બીમાંથી એ બનાવવો હોય that means આ ક્લોરિનને આપણે ક્યાં લઈ જવું પડે? સોરી, આ ક્લોરિનને આપણે ક્યાં લઈ જવું પડે? લેફ્ટ સાઈડ, રાઈટ સાઈડ. અને બ્રોમિનને ક્યાં લઈ જશું આપણે? Left side. That means કે આપણે આ બસ બંને સંયોજકતા છે એ બંનેનું શું કરી દઈશું? એક્સચેન્જ કરી દઈશું. તો એક્સચેન્જ કરતાં આપણને અહીંયા ક્લોરિન અને અહીંયા બ્રોમિન મળે, અને એવા કેસમાં આ બંને કોણ થઈ ગયા? સેમ થઈ ગયા, એટલે કે બીમાંથી એ બની ગયો. હવે બીમાંથી એ બનાવવા માટે જો એકવાર એક્સચેન્જ કરવું પડે, એટલે કે એકી સંખ્યામાં એક્સચેન્જ કરવું પડે, તો એકબીજાના શું હોય? પ્રતિબિંબી સમઘટકો હોય. અને જો બેકી સંખ્યામાં એક્સચેન્જ કરવું પડે તો એ બંને કોણ હોય? સમાન પદાર્થો હોય, પણ એ અલગ રીતે આપણને દર્શાવેલા હોય. તો અહીંયા આપણે લખશું, જો એમાંથી બી અથવા તો બીમાંથી એ કોઈ પણ તમે લઈ શકો, બનાવવા માટે એકી સંખ્યામાં ફેરબદલી, એકી સંખ્યામાં ફેરબદલી કરવી પડે તો એ કોણ હશે? એકબીજાના પ્રતિબિંબી સમઘટકો. અને જો બેકી સંખ્યામાં ફેરબદલી કરવી પડે તો એ કોણ હશે? સમાન પદાર્થો હશે, માત્ર ને માત્ર આપણને અલગ રીતે દર્શાવેલા હશે. ધ્યાન રાખજો કે આ જે ટ્રીક છે એ માત્ર એક જ કિરાલ કાર્બન ધરાવતા, માત્ર એક કિરાલ કાર્બન ધરાવતા સંયોજનો માટે જ છે, માત્ર એક કિરાલ કાર્બન ધરાવતા સંયોજનો માટે જ છે. જો એકથી વધારે કિરાલ કાર્બન ધરાવતા હોય તો એના માટે અલગ ટ્રીક હોય, પણ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું માત્ર એક કિરાલ કાર્બન ધરાવતા સંયોજનો માટે. તો એકી સંખ્યામાં ફેરબદલી પ્રતિબિંબી સમઘટકો, બેકી સંખ્યામાં ફેરબદલી સમાન હોય. બીજા ઉદાહરણમાં પણ આપણે ચેક કરીએ તો એ આપણને એક કિરાલ કાર્બન ધરાવતા સંયોજનો વચ્ચેનો સંબંધ પૂછેલો છે. તો એ અને બી વચ્ચેનો સંબંધ શું હશે?
તો આપણે જો અહીંયા મિરર મૂક્યું તો એની મિરર ઇમેજ કેવી આવશે? મિરરથી OH નજીક છે, તો અહીંયા નજીકમાં OH હોવો જોઈએ, પણ OH એ હોરિઝોન્ટલ ઉપર છે જ નહીં, વર્ટિકલ ઉપર છે. તો આ બંને એકબીજાની મિરર છે કે નહીં એ આપણને ખબર પડે નહીં, એટલે કે સરળતાથી ખબર પડે નહીં. જો મિરર ઇમેજ ડાયરેક્ટલી ખબર પડી જાત તો અધ્યારોપિત બિન અધ્યારોપિત છે કે નહીં એ આપણે ચેક કરી શકત. તો આવા કેસમાં આપણે શું કરશું? આપણી ટ્રીક યુઝ કરશું અને ટ્રીકમાં જોઈએ તો બીમાંથી એ બનાવવો છે, બીમાંથી એ બનાવવો છે, તો એના માટે આપણે કેટલી વાર એક્સચેન્જ એટલે કે ફેરબદલી કરવી પડશે એ જોઈએ. તો CH3 અહીંયા ટોપ ઉપર જ છે, તો CH3ને ફેરબદલી કરવાની કોઈ જરૂર નથી, તો CH3 as it is. બીજી વાત જોઈએ કે અહીંયા બ્રોમિન એ લેફ્ટ સાઈડ છે, તો બ્રોમિનને પણ કોઈ ફેરબદલી કરવાની જરૂર નથી, તો બ્રોમિન અહીંયા આવી જશે. અહીંયા હાઇડ્રોજન જે હોરિઝોન્ટલ ઉપર છે એને આપણે અહીંયા નીચેની સાઈડ જોઈએ છે અને OH જે નીચેની સાઈડ છે જેને આપણે અહીંયા હોરિઝોન્ટલ ઉપર જોઈએ છે, તો આ બંનેની એકવાર ફેરબદલી કરી દઈએ તો OH ઉપર જતો રહેશે અને હાઇડ્રોજન નીચે આવતો રહેશે. OH અહીંયા આવી જાય, હાઇડ્રોજન અહીંયા આવી જાય, એટલે કે એકવાર આ બંનેની એક્સચેન્જ કરવાથી આપણને આ જે સંયોજન મળે છે એ એ મળી જાય. આપણે શું કર્યું છે? બીમાંથી એ બનાવ્યું છે. કઈ રીતે? એકી સંખ્યામાં ફેરબદલી, એકી સંખ્યામાં ફેરબદલી, એકી સંખ્યામાં ફેરબદલી માટે એકબીજાના શું છે? પ્રતિબિંબી સમઘટકો. હવે આપણે ત્રીજા ઉદાહરણમાં પણ આપણને એક કિરાલ કાર્બન ધરાવતા સંયોજનો આપેલા છે અને અહીંયા પણ જોઈ શકીએ કે જો એની મિરર ઇમેજ જોવા જઈએ તો બી મિરર ઇમેજ હોય પણ શકે, ના પણ હોય, આપણને ડાયરેક્ટ ખબર પડે નહીં, કેમ કે વર્ટિકલ ગ્રુપ છે એ હોરિઝોન્ટલ ઉપર, હોરિઝોન્ટલ છે વર્ટિકલ ઉપર જતા રહ્યા છે. તો આવા કેસમાં આપણે શું કરશું? ફરીથી બીને એ બનાવવાની ટ્રાય કરશું. બીમાંથી એ કઈ રીતે બને? જો મારે બીમાંથી એ બનાવવું હોય તો એમાં જે ઇથાઇલ છે એ ક્યાં છે? ટોપ પર છે. તો અહીંયા ઇથાઇલને ટોપ પર લઈ જવું પડશે, જેથી બ્રોમિનને અહીંયા લાવવું પડશે. બ્રોમિનને અહીંયા લાવતા બ્રોમિન એની મૂળ જગ્યાએ જ્યાં એમાં છે ત્યાં પાછો ફરી જાય. તો આપણે એકવાર એક્સચેન્જ ત્યાં કરી દઈશું, એટલે કે ઇથાઇલને ઉપર લઈ જઈએ, બ્રોમિનને નીચે લઈ આવીએ, બરાબર? તો અહીંયાથી એકવાર એક્સચેન્જ કર્યું. આ એક્સચેન્જ કર્યા પછી જોઈએ તો હાઇડ્રોજન અહીંયા હોરિઝોન્ટલ ઉપર છે, જે અહીંયા નીચે જોઈએ છે. ક્લોરિન જે અહીંયા નીચે છે, જે આપણે અહીંયા હોરિઝોન્ટલમાં જોઈએ છે. તો આપણે અહીંયા પણ એકવાર એક્સચેન્જ કરી દઈએ, ક્લોરિનને ઉપર લઈ જઈએ, હાઇડ્રોજનને નીચે લાવીએ. તો ક્લોરિન અહીંયા હોરિઝોન્ટલ ઉપર આવી જશે, હાઇડ્રોજન નીચે આવી જશે. તો બે વાર એક્સચેન્જ કર્યું એટલે શું થઈ ગયું? બીમાંથી એ બની ગયો કમ્પ્લીટલી. જોઈએ ઈટી ઉપર, એચ નીચે, બ્રોમિન અને ક્લોરિન હોરિઝોન્ટલ ઉપર, તો એ બની ગયો. બેકી સંખ્યામાં એક્સચેન્જ, that means એ અને બી કોણ છે? સમાન પદાર્થો છે, સમાન પદાર્થો છે. ખાલી આપણને અલગ અલગ દિશાએથી એની છે ફિશર પ્રોજેક્શન આપેલું છે. સમાન પદાર્થો, સમાન પદાર્થો શા માટે છે? બેકી સંખ્યામાં ફેરબદલી કરી છે.
બેકી સંખ્યામાં ફેરબદલી એટલે એકબીજા એ બંને કોણ છે? સમાન પદાર્થો છે, એટલે કે આ બંને એકબીજાની મિરર ઇમેજ થઈ શકે નહીં. ઉદાહરણ 4. તો આ ચોથા ઉદાહરણમાં પણ આપણને એક કિરાલ ધરાવતા સંયોજનો આપેલા છે. આ બંને એકબીજાની મિરર ઇમેજ છે કે નહીં એ આપણને ડાયરેક્ટલી ખબર પડી શકે નહીં, કેમ કે અહીંયા જે વર્ટિકલ ગ્રુપ છે એ હોરિઝોન્ટલ ઉપર છે, તો મિરર ઇમેજ હશે કે નહીં આપણે સરળતાથી નક્કી કરી શકીએ નહીં. તો આના માટે આપણે ટ્રીક યુઝ કરશું. તો ટ્રીકમાં જોઈએ તો બીમાંથી એ બનાવશું. બીમાંથી એ બનાવવો છે તો અહીંયા નીચે ક્લોરિન છે, તો ક્લોરિન તો પોતાની જગ્યાએ જ છે, તો ક્લોરિનને કોઈ ફેરબદલ કરવાની જરૂર છે નહીં, તો ક્લોરિન અહીંયા લખી નાખ્યો. બીમાંથી એ બનાવવું હોય તો CH3ને ઉપર લઈ જવું પડશે. CH3ને ઉપર લઈ જઈએ તો એવા કેસમાં હાઇડ્રોજન છે નીચે આવશે. CH3ને ઉપર લઈ જઈએ અને હાઇડ્રોજનને નીચે લઈ આવીએ, તો અહીંયા કોની જગ્યાએ બાકી બચી? આયોડિનની. તો જો આપણે આને જોઈએ તો હજી એ બન્યો નથી, કેમ કે એમાં આયોડિન રાઈટ સાઈડ છે અને એચ ક્યાં છે? Left side. અહીંયા એચ રાઈટ સાઈડ છે અને આયોડિન ક્યાં છે? Left side. તો હજી આપણે અહીંયા એકવાર એક્સચેન્જ કરવું પડશે. એકવાર એક્સચેન્જ કરીએ તો અહીંયા આપણે લેફ્ટ સાઈડ હાઇડ્રોજન આવશે અને રાઈટ સાઈડ કોણ આવશે? આયોડિન. That means આપણે બેકી સંખ્યામાં ફેરબદલી કરી, બેકી સંખ્યામાં ફેરબદલી આ સમાન પદાર્થો છે. એ અને બી એકબીજાના પ્રતિબિંબી સમઘટકો નથી, પણ સમાન પદાર્થો છે. ઉદાહરણ 5, એમાં પણ આપણને એક એક કાર્બન કિરાલ હોય એવા સંયોજનો આપેલા છે અને ઇઝીલી જોઈ શકીએ કે આ બંને એકબીજાની મિરર ઇમેજ છે કે નહીં, આપણને ડાયરેક્ટલી ખબર પડે નહીં. તો આવા કેસમાં આપણે આપણી ટ્રીક યુઝ કરશું અને ટ્રીકમાં જોઈએ તો આપણે ફરીથી શું કરશું? એ અને બી, એ અને બી, બીને એમાં કન્વર્ટ કરવાની ટ્રાય કરશું, બીને એમાં કન્વર્ટ કરવાની ટ્રાય કરશું. તો એવા કેસમાં આ જે સાયક્લો પેન્ટાઇલ ગ્રુપ છે એ ક્યાં છે? હોરિઝોન્ટલ ઉપર છે. આપણે બીમાં ક્યાં છે? વર્ટિકલ ઉપર. તો આપણે એને હોરિઝોન્ટલ ઉપર લાવવું પડશે. That means આપણે અહીંયા લઈ આવીએ તો CH3 ક્યાં ઉપર જતું રહેશે. તો લઈ આવીએ આપણે સાયક્લોપેન્ટાઇલને હોરિઝોન્ટલ ઉપર. તો સાયક્લોપેન્ટાઇલ અહીંયા હોરિઝોન્ટલ ઉપર આવી ગયું અને CH3 ઉપર લઈ જઈએ, CH3. તો આ થઈ ગઈ એકવાર એક્સચેન્જ, એક વાર ફેરબદલી થઈ ગઈ. અને ડ્યુટેરિયમ જે અહીંયા લેફ્ટ સાઈડ છે અને હાઇડ્રોજન નીચે છે, તો એને પણ એકવાર ફેરબદલી કરવી પડશે. તો ડ્યુટેરિયમ અને હાઇડ્રોજન આ રીતે આપણે ફેરબદલી કરી નાખીએ. બેકી સંખ્યામાં ફેરબદલી, બેકી સંખ્યામાં ફેરબદલી.
That means આ બંને કેવા છે? સમાન છે, પ્રતિબિંબી સમઘટકો નથી. ઉદાહરણ 6. ઉદાહરણ 6માં આપણને ત્રણ સંયોજનો આપેલા છે, એ, બી અને સી. તો એમાં ત્રણેય વચ્ચેનો પરસ્પર સંબંધ શું છે એ આપણે દર્શાવવાનો છે. તો આપણે સૌપ્રથમ એ અને બી વચ્ચે શું સંબંધ છે એ ચેક કરીએ અને આના માટે આપણે શું કરશું? આપણી ટ્રીક યુઝ કરશું અને બીમાંથી એ બનાવશું. બીમાંથી એ બનાવશું. તો બીમાંથી એ બનાવવો હોય તો હું જોઈ શકું કે અહીંયા પીએચને તો કોઈ ચેન્જ કરવાની જરૂર છે નહીં, તો નીચે આપણે પીએચ લખી નાખશું. અને જો હું ઉપરની વાત કરું તો એમાં CH3 ઉપર છે, તો આપણે CH3ને ઉપર લઈ જવો પડશે. CH3ને ઉપર લઈ જવો પડશે તો ક્લોરિન ક્યાં આવશે? નીચે આવશે. તો CH3 ઉપર અને ક્લોરિન નીચે લાવીએ, અહીંયા બાકી હાઇડ્રોજન બચે. That means બીમાંથી એ એકવાર એક્સચેન્જ કરતાં બની ગયું, તો એ અને બી કોણ છે? એકબીજાના પ્રતિબિંબી સમઘટકો. એ અને બી એકબીજાના કોણ છે? પ્રતિબિંબી સમઘટકો. જો આપણે એ અને સીની વાત કરીએ, એ અને સી વચ્ચે શું રિલેશન છે? તો આપણે સીમાંથી એ બનાવવાની ટ્રાય કરશું. તો આપણી પાસે સી હોય અને સીમાંથી જો એ બનાવવો હોય તો એવા કેસમાં CH3 જે નીચે છે એને આપણે ઉપર લઈ જવો પડે, તો ઉપર લઈ જતાં ક્લોરિન નીચે આવે અને CH3 ઉપર જાય. તો CH3ને ઉપર લઈ જઈએ, ક્લોરિન નીચે આવ્યો, બાકીનું પહેલાં તો એઝ it is રાખી દઈએ. તો આ થઈ ગયું એકવાર એક્સચેન્જ. પણ જો એમાં પીએચ નીચે હોવાથી આપણે આ પીએચને નીચે લઈ આવવું પડે. પીએચને નીચે લઈ આવશું તો ક્લોરિન છે અહીંયા જતો રહેશે, તો ક્લોરિનને અહીંયા મોકલી દઈએ તો પીએચ છે નીચે આવી જશે. તો આ રીતે બેકી સંખ્યામાં ફેરબદલી થઈ ગઈ. બેકી સંખ્યામાં ફેરબદલી તો એ અને બી, એ અને સી કોણ છે? સમાન પદાર્થો છે, એટલે કે Enantiomers નથી. એ અને સી કોણ છે? સમાન પદાર્થો. અને હવે દેખીતી વાત છે, જો એ અને સી કોણ હોય? સમાન પદાર્થો હોય, તો અહીંયા એની જગ્યાએ સી લખી શકાય. તો સી અને બી કોણ હશે? એકબીજાના પ્રતિબિંબી સમઘટકો જ હશે. છતાંય આપણે એકવાર ચેક કરી લઈએ બી અને સી વચ્ચેનું રિલેશન. તો આપણે ટ્રાય કરશું સીમાંથી બી બનાવવાનું. સીમાંથી બી બનાવીએ, સીમાંથી બી તો ચેક કરીએ તો ક્લોરિન ઉપર જ છે, તો ક્લોરિનને અહીંયા એક્સચેન્જ કરવાની જરૂર નથી. અહીંયા CH3 બીમાં ક્યાં છે? રાઈટ સાઈડ, તો CH3ને પહેલાં રાઈટ સાઈડ લખી નાખીએ CH3. તો CH3ને રાઈટ સાઈડ લાવવા માટે પીએચને નીચે લઈ જવું પડશે, તો અહીંયા લઈ આવીએ પીએચ અને બાકીના ક્લોરિન અને હાઇડ્રોજન એઝ it is. તો એકવાર એક્સચેન્જ કરવું પડ્યું, એકવાર એક્સચેન્જ કરવું પડ્યું તો એ અને સોરી બી અને સી એકબીજાના કોણ હશે? પ્રતિબિંબી સમઘટકો હશે.
પ્રતિબિંબી સમઘટકો. તો આ રીતે આપણે રિલેશન શોધી શકીએ. ઉદાહરણ 7 જોઈએ તો એમાં પણ આપણને અહીંયા બે સંયોજનો આપેલા છે જેમાં એક જ કિરાલ કાર્બન છે. તો આપણે આને નામ આપી દઈએ એ અને બી. એ અને બી વચ્ચે શું રિલેશન હશે એ આપણે ચેક કરવાનો છે. આપણે ટ્રીક યુઝ કરશું. આ બંને વચ્ચે રિલેશન શોધવા માટે બીને એ બનાવવાની ટ્રાય કરશું. તો જોઈએ આપણે બીને એ બનાવીએ તો બીને એ બનાવવા માટે ચેક કરીએ તો એમાં ક્લોરિન ક્યાં છે? ટોપ પર છે. તો આપણે ક્લોરિનને ટોપ પર લઈ જશું. તો ક્લોરિનને ટોપ પર લાવવા માટે ડ્યુટેરિયમને આ રીતે નીચે લાવવો પડે. તો ક્લોરિનને અહીંયા આપણે ટોપ પર લખશું જેથી ડ્યુટેરિયમ છે અહીંયા આવી જાય. બાકી એક્સચેન્જ કર્યું નથી તો એકવાર એક્સચેન્જ કરતાં આપણને કંઈક આવું ઘટક છે મળશે. હવે આ ઘટક એ હજી બન્યો નથી તો એ બનાવવા માટે શું કરશું? આ ડ્યુટેરિયમને આપણે નીચે લાવવો પડશે. તો ડ્યુટેરિયમને નીચે લાવવા માટે હાઇડ્રોજન સાથે એની એક્સચેન્જ છે જરૂરી બને છે. તો આપણને બીજી વાર એક્સચેન્જ કરતાં ક્લોરિન, હવે ડ્યુટેરિયમને નીચે લઈ જઈએ તો હાઇડ્રોજન અહીંયા આવી જાય અને CH3 હજી CH3 ત્યાં જ છે. અને હજુ આ જે સંયોજન મળ્યું છે બરાબર એ એ નથી, કેમ કે એમાં CH3 left side છે જે અહીંયા રાઈટ સાઈડ છે. તો આપણે અહીંયા ત્રીજી વાર પણ એક્સચેન્જ કરવું પડશે. હા, ત્રણ વાર પણ એક્સચેન્જ છે આવી શકે. ત્રીજી વાર એક્સચેન્જ કરવું પડશે. ત્રીજી વાર એક્સચેન્જ કરશું તો આપણને CH3 left side મળી જશે, હાઇડ્રોજન રાઈટ સાઈડ અને અહીંયા ક્લોરિન અને ડ્યુટેરિયમ. તો સંખ્યા જોવાની છે, એકી સંખ્યામાં એક્સચેન્જ, એકી સંખ્યામાં ફેરબદલી, એકી સંખ્યામાં ફેરબદલી માટે એકબીજાના કોણ છે? પ્રતિબિંબી સમઘટકો છે. એકી સંખ્યામાં ફેરબદલી હોવાથી એકબીજાના પ્રતિબિંબી સમઘટકો છે. ક્વેશ્ચન આ રીતે વેચડેજ પ્રક્ષેપણમાં પણ પૂછાઈ શકે. ઉદાહરણ 8ની મદદથી સમજીએ તો અહીંયા CH3 carbon અને ET આ તો ત્રણેય એક જ સમતલમાં છે. અને જો વાત કરીએ તો હાઇડ્રોજન અને ક્લોરિન, હાઇડ્રોજન છે એ અવલોકનકાર તરફ છે જ્યારે ક્લોરિન અવલોકનકારથી દૂર છે. અહીંયા ઉલટું છે, હાઇડ્રોજન અવલોકનકારથી દૂર છે અને ક્લોરિન અવલોકનકાર તરફ છે. જો આપણને આ બંને વચ્ચેનો સંબંધ પૂછ્યો હોય, એ અને બી વચ્ચેનો સંબંધ, તો આપણે બીમાંથી એ બનાવવાનો ટ્રાય કરીએ. આપણી ટ્રીક તો સેમ જ રહેશે. તો શું કરવું પડશે? જો આપણે ક્લોરિન અને હાઇડ્રોજનની એક્સચેન્જ કરી દઈએ તો ક્લોરિન છે અહીંયા અવલોકનકારથી દૂર જતો રહેશે, હાઇડ્રોજન અવલોકનકાર તરફ આવતો રહેશે, એટલે કે બીમાંથી એ બની જશે એકવાર ફેરબદલી કરવાથી. તો એકવાર ફેરબદલી, એકી સંખ્યામાં ફેરબદલી, બરાબર, તો આ છે એકબીજાના પ્રતિબિંબી સમઘટકો.
ઉદાહરણ 9માં આપણને અહીંયા આ કાર્બન છે એ કિરાલ દેખાવો જોઈએ. એની ચારે સંયોજકતાની વાત કરીએ તો એક હાઇડ્રોજન, ક્લોરિન અને ત્રીજી સંયોજકતા છે અહીંયા કાર્બન અને કાર્બન ડબલ બોન્ડ ઓ વાળી છે, જ્યારે તો ચોથી સંયોજકતા છે એનાથી અલગ છે. તો આ કાર્બન છે કિરાલ છે. કિરાલ કાર્બનમાં ક્લોરિન અને હાઇડ્રોજન એના જે સાપેક્ષ સ્થાન છે એ અલગ અલગ છે. ક્લોરિન અહીંયા અવલોકનકાર તરફ છે, હાઇડ્રોજન એનાથી દૂર છે. અહીંયા હાઇડ્રોજન અવલોકનકાર તરફ છે, ક્લોરિન દૂર છે. તો અગેઇન આ બંનેની એક્સચેન્જ કરી દઈએ તો ક્લોરિન અહીંયા હાઇડ્રોજનની જગ્યાએ આવી જાય એટલે કે અવલોકનકાર તરફ, અને હાઇડ્રોજન ક્લોરિનની જગ્યાએ આવી જાય એટલે કે અવલોકનકારથી દૂર. તો અગેઇન અહીંયા એકી સંખ્યામાં એકવાર ફેરબદલી કરવાથી બીમાંથી એ બની જાય. એકી સંખ્યામાં એકવાર ફેરબદલી તો આ બંને એકબીજાના કોણ છે? પ્રતિબિંબી સમઘટકો. પ્રતિબિંબી સમઘટકો. ઉદાહરણ 10. તો ક્વેશ્ચન આ રીતે ન્યુમેન પ્રક્ષેપણમાં પણ પૂછાઈ શકે. ફ્રન્ટ કાર્બન આપણે જોઈએ તો અહીંયા એની સંયોજકતા હાઇડ્રોજન, ક્લોરિન અને CH3થી છે અને ચોથી સંયોજકતા હશે બેક કાર્બનથી. બેક કાર્બન ઉપર જે બ્લુ કલરની સંયોજકતા દર્શાવેલી છે એ છે. તો બેક કાર્બન ઉપર બે હાઇડ્રોજન હોવાથી બેક કાર્બન છે કિરાલ નથી, પરંતુ જે ફ્રન્ટ કાર્બન છે એની ચારે સંયોજકતા અલગ હોવાથી આ એક કાર્બન અહીંયા કિરાલ છે. અને જો આ કિરાલ કાર્બનની વાત કરીએ તો કિરાલ કાર્બનમાં CH3 ઉપર છે, અહીંયા પણ CH3 ઉપર છે. બેક સાઈડવાળો કાર્બન એમાં કોઈ ફરક નથી, PH, H અને H. પણ જે ફ્રન્ટ સાઈડવાળો કિરાલ કાર્બન છે એમાં લેફ્ટ સાઈડ હાઇડ્રોજન છે, અહીંયા ક્લોરિન છે, રાઈટ સાઈડ ક્લોરિન છે, અહીંયા હાઇડ્રોજન છે. That means જો આને આપણે એ કહીએ અને બી કહીએ અને બીમાંથી એ બનાવવો હોય તો આપણે હાઇડ્રોજન અને ક્લોરિનની એક્સચેન્જ કરવી પડે. તો એકી સંખ્યામાં ફેરબદલી આ બંને એકબીજાના કોણ છે? પ્રતિબિંબી સમઘટકો. એકી સંખ્યામાં ફેરબદલી તો આ બંને કોણ છે? એકબીજાના પ્રતિબિંબી સમઘટકો. ઉદાહરણ 11. ઉદાહરણ 11માં જો આપણે ધ્યાન દઈએ તો ક્લોરિન હાઇડ્રોજન અને ક્લોરિન હાઇડ્રોજનના સ્થાન છે એ અલગ અલગ છે, ફ્રન્ટ અને બેક સાઈડ એ રીતે આપેલા છે. પરંતુ અહીંયા ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે અહીંયા આ સંયોજનમાં કોઈ કાર્બન કિરાલ જ નથી. જો કિરાલ કાર્બન ના હોય તો પ્રતિબિંબી સમઘટકો બનવાની કોઈ શક્યતા રહેતી નથી. તો હા, જોઈને એકદમ એક્સાઇટમેન્ટમાં નહીં આવી જવાનું કે આપણે એના એકવાર એક્સચેન્જ કરી દઈએ તો એકબીજાના કોણ હશે? આ પ્રતિબિંબી સમઘટકો. ના, આ કોણ હશે? સમાન હશે. કેમ? કેમ કે અહીંયા કિરાલ કાર્બન જ નથી. જો કિરાલ કાર્બન હોય તો જ આ ટ્રીક લાગુ પડે. તો આ કોણ છે? સમાન પદાર્થો જ છે.
એક્ઝામ્પલ 12માં આપણે ચેક કરીએ તો અહીંયા આપણે ઘણીવાર એક્સચેન્જ કરતાં કરતાં બીમાંથી એ બની પણ જાય, પણ સાથે સાથે ધ્યાન રાખવું જોઈએ કે કિરાલ કાર્બન છે કે નહીં. જો અહીંયા આ કાર્બનની વાત કરીએ તો આ કાર્બનની સંયોજકતા અહીંયા CH3 અને અહીંયા ME એટલે કે મિથાઇલ, that is CH3 અને મિથાઇલ બંને તો એક જ છે, તો આ કાર્બન કિરાલ જ નથી. જો કિરાલ ના હોય તો એક્સચેન્જવાળો કન્સેપ્ટ છે લાગુ પડે નહીં, અને કિરાલ ના હોય તો આ બંને કોણ હશે? સમાન હશે. સમાન એટલા માટે છે કે કિરાલ કાર્બન નથી, બેકી સંખ્યામાં એક્સચેન્જ કરવું પડે એટલા માટે સમાન નથી. અહીંયા કિરાલ કાર્બન જ નથી, તેથી ફેરબદલી કે એક્સચેન્જવાળો કન્સેપ્ટ લાગુ પડે નહીં. ઉદાહરણ 13 જોઈએ તો ઉદાહરણ 13માં પણ આપણને એ અને બી આવા પદાર્થો આપેલા છે અને આ કાર્બન છે, બંને કેવા છે? કિરાલ છે. કાર્બન કિરાલ છે એ વાત સાચી, પણ એકબીજાના સમઘટકો છે કે નહીં એ પણ ચેક કરવું પડે. કેમ કે અહીંયા chlorine hydrogen deuterium, chlorine hydrogen deuterium એ તો છે, પણ અહીંયા CH3 છે, અહીંયા CH2 CH3 છે. That means આ બંનેના અણુસૂત્રો સમાન જ નથી. અણુસૂત્ર સમાન ના હોય તો એકબીજાના સમઘટકો હોય જ ના શકે, અને એકબીજાના સમઘટકો ના હોય તો પ્રતિબિંબી સમઘટકોનો તો સવાલ આવતો જ નથી. હા, અણુસૂત્ર સમાન નથી તો સમાન પણ ના હોઈ શકે, અને છતાંય જો આ બંને વચ્ચેનો રિલેશન પૂછ્યો હોય તો બે સંયોજનો જે માત્ર CH2નો જ તફાવત દર્શાવે છે એને શું કહેવાય? એકબીજાના સમાન ધર્મી શ્રેણીના સભ્યો કહેવાય. સમાન ધર્મી શ્રેણીના સભ્યો છે, સમાન ધર્મી શ્રેણીના સભ્યો. તો આ એકબીજાના સમઘટકો જ નથી. કોણ છે? સમાન ધર્મી શ્રેણીના સભ્યો. તો આપણે આ ટ્રીકને સમરાઇઝ કરીએ તો જો એક કિરાલ કાર્બન આવેલો હોય, એક કિરાલ કાર્બન આવેલો હોય તો બંનેને સમાન બનાવવા માટે, બંનેને સમાન બનાવવા માટે એકી સંખ્યામાં ફેરબદલી કરવી પડે, એક્સચેન્જ કરવું પડે તો કોણ હશે? પ્રતિબિંબી સમઘટકો હશે. અને જો બેકી સંખ્યામાં ફેરબદલી કરવી પડે તો એ સમાન સંયોજનો જ હશે. Thank you.